નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આ વખતે આપણે કૃષિ રાહત પેકેજ જે ઓક્ટોબર માસમાં આપણે કમોસમી વરસાદ જે થયો છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે તેના માટે સરકારે જે 10,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે પેકેજ માટે, તેની જે ફોર્મ ઓનલાઈન ભરવાની ડેટ છે તે આવી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે એ જ જોઈશું કયા કયા જિલ્લાઓનો સમાવેશ થયેલો છે, હેક્ટર દીઠ આપણને કેટલી સહાય મળવાની છે પેકેજમાં, પછી તેની જે ઓનલાઈન અરજી છે તે ક્યાં અને ક્યારે કરવી, હવે ઓનલાઈન અરજી માટે કયા કયા આધાર પુરાવાઓ જોઈશે અને ઓનલાઈન અરજી કર્યા બાદ જે આધાર પુરાવાઓ છે તે ક્યાં જમા કરાવવા એ વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે સહાયની રકમ વિશે ચર્ચા કરી લઈએ કે જે ખરીફ ઋતુ આપણે છે 2025માં તેના વાવેતર જે થયેલું હતું તે બધા પાકોમાં 33%થી વધારે નુકસાની હોય, તેમાં પિયત હોય, બિન પિયત હોય કે બહુવર્ષાયુ પાક હોય, તેમાં આ વખતે સરકારે જે અપર લિમિટ એટલે ઉપરની જે સીમા હોય છે તે હટાવીને બધા માટે 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર જે સહાય છે તે મળવાપાત્ર થાય છે અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે વધુમાં વધુ એક ખાતા દીઠ 44,000ની સહાય ખેડૂતોને મળવાપાત્ર છે. ત્યારબાદ જે નિયમ મુજબ જે ધારાધોરણો હોય તે મુજબ જો 5,000 રૂપિયાથી જો કોઈની સહાય ઓછી થતી હોય તો તેને 5,000 રૂપિયા ઓછામાં ઓછી સહાય 5,000 રૂપિયા મળવાપાત્ર છે. કોઈને 1 વીઘા જમીન હોય કે એનાથી ઓછી જમીન હોય, ગુઠામાં જમીન હોય 5-6 ગુઠા, તો એને પણ 5,000 રૂપિયા ઓછામાં ઓછા મળવાપાત્ર થાય છે. અને આ વખતે એના પેકેજમાં જે છે વ્યાપક નુકસાની છે એટલા માટે સરકારશ્રી દ્વારા 33 જિલ્લાઓમાં, બધા જિલ્લાઓમાં, ગુજરાતના જિલ્લાઓમાં જે છે એ આપણે અરજી કરી શકાશે અને બધા જિલ્લાઓનો આ પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો લાભાર્થી જે ખેડૂતો હોય તેને ગ્રામ્ય કક્ષાએ જે ઈ ગ્રામ સેન્ટર પર જે વીસી હોય છે, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર, તેની પાસે સાધનિક પુરાવા, આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ જે ડિજિટલ ગુજરાત પોર્ટલ છે તેના પર આપણે અરજી કરવાની થાય છે. કયા ડોક્યુમેન્ટ આપણે જોઈશે અરજી કરવા માટે એ આપણે video અંત સુધી જોવો એટલે આપણે છેલ્લે બતાવી દઈશું કયા કયા ડોક્યુમેન્ટ આપણે જોડવાના થાય છે. તો ઓનલાઈન અરજીનો આપણે સમયગાળો છે તે ઓનલાઈન અરજીનો સમયગાળો આપણે શું છે તો તારીખ 14થી 28 સુધી, એટલે 15 દિવસ સુધી આ બધા ફોર્મ એકસાથે ભરાઈ જશે. એટલે કે 15 દિવસનો સમયગાળો સરકારશ્રીએ આપણને ખેડૂતોને ફોર્મ ભરવા માટે આપ્યો છે.
તો એના જે નિયમો છે પેકેજના એ હું આપને જણાવી દઉં, જેથી કોઈ પણ ખેડૂતને જે કન્ફ્યુઝન એટલે અસમંજસ થતી હોય કે મારે બે ખાતા છે, એક ખાતું છે, તો કઈ રીતના મને સહાય મળવા પાત્ર છે. તો પહેલાં આપણે ચર્ચા કરી લઈએ કે ખાતા દીઠ એટલે ગામ નમૂનો નંબર 8, 8 દીઠ એક જ લાભાર્થી તરીકે ગણવાની રહેશે. એમાંથી એકથી વધારે લાભાર્થીઓ હોય, ધારો કે 8 હોય, મારી 8 છે, તેમાં 10 નામ છે, તો 10માંથી કોઈ પણ એક જ વ્યક્તિના નામે ફોર્મ ભરી શકાશે. ફોર્મ ભર્યા પછી જે બીજા 9 ખાતેદારો છે તેનું સંમતિપત્રક, એ અન્ય 9 ખેડૂતો છે એનું મારે સંમતિપત્રક રજૂ કરવાનું થશે, એટલે તો જ અરજી માન્ય ગણાશે. પછી આ પેકેજ હેઠળ જે ખાતેદાર ખેડૂત છે એ એકથી વધારે ખાતા ધરાવતા હોય તો પણ એક જ ખાતા નંબર પર સહાય મળવા પાત્ર છે. સર્વે નંબરને આપણે અત્યારે ભૂલી જવાનો છે. જે ખાતા નંબર છે, ખાતા નંબર ઉપર જ એક ખાતા ઉપર એટલે કે એક આધાર કાર્ડ ઉપર એક જ ફોર્મ ભરાશે, એક આધાર પર એક જ ખાતા નંબર લેશે. એટલે આ ખાસ કાળજી રાખવી, ગમે એટલા ખાતા હોય પણ ફોર્મ તો એક જ ખાતામાં ભરાશે. એટલે આપણે એવો આગ્રહ રાખવો કે જે મોટું ખાતું હોય, 12.5 વીઘાનું થઈ જતું હોય, એમાં જ આપણે ફોર્મ ભરવું, એટલે આપણને પેકેજનો મહત્તમ લાભ મળી શકે. પછી આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ છે, આદિવાસી વિસ્તાર જે છે તેમાં જો ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ જે નોટિફાઈ થયેલા જિલ્લાઓ હોય તેમાં વન અધિકાર પત્ર જે સનદ હોય તે મેળવેલ જો હશે સક્ષમ અધિકારી પાસે, તો તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવા પાત્ર થશે. અને વન વિસ્તારમાં આવેલ સેટલમેન્ટ ગામો છે તેમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવા પાત્ર રહેશે. તેના માટે જે સક્ષમ અધિકારી છે તેનો દાખલો લેવાનો રહેશે. પછી ધારો કે જો જમીન છે અને તેના જે ખાતેદાર છે તેનું અવસાન થયેલું છે, તો તેના ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામું રજૂ કર્યા પછી કોઈ એક વારસદાર સહાય લે તો એની જે વાંધો છે એ બીજા ખાતેદારોને નથી વારસદારોમાં, એનું જે સોગંદનામું છે તે સોગંદનામું પણ રજૂ કરવાનું રહેશે. એટલે પેઢીનામું અને અન્ય ખાતેદારોમાંથી એક ખાતેદાર લાભ લે તો બીજા કોઈ ખાતેદારોને વાંધો નથી, એવું જે આપણે સોગંદનામું છે વકીલ પાસે કરાવીને એ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જ ફોર્મ ભરાશે. ત્યારબાદ આ રાહત પેકેજનો લાભ જે છે જે સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીનદારોને મળવા પાત્ર રહેશે નહીં. એટલે કે જો વહીવટ કરતા હોય, ગામના કોઈ સંસ્થા હોય, કોઈ મંદિર હોય, તેના વહીવટકર્તાના નામે જો જમીન હોય તો તે જમીનમાં આપણે ફોર્મ ભરી શકાશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખવું કે વહીવટ કરતા હોય કે સંસ્થાકીય લાભાર્થીઓ હોય તેને સરકાર સહાય મળવાપાત્ર ગણતી નથી. એટલે આ ખાસ ધ્યાન રાખવું. આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. એટલે કોઈનું એક વાર આધાર કાર્ડ વપરાઈ ગયું તો બીજી વાર એના આધાર કાર્ડ ઉપર ગુજરાતમાં ગમે ત્યાં ફોર્મ ભરી શકાશે નહીં.
ત્યારબાદ નુકસાનની ગણતરી માટે જો પાકનો જે દાખલો છે તલાટી કમ મંત્રીશ્રીનો, તે દાખલો ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં જે દર્શાવેલ જમીન છે અથવા વિગતો છે તેના મુજબ સહાયની રકમ અંગેની જે ચકાસણી છે એ થાય છે. પછી ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો ઓનલાઈન અરજી કરવા માટે પહેલાં તો 7/12/8, 7/12/8ના ઉતારા આપણે કઢવી લેવાના છે. ત્યારબાદ આધાર કાર્ડની નકલ, જેના નામે ફોર્મ ભરો એનું આધાર કાર્ડની નકલ અને તેમના બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ છે અને તેનો મોબાઈલ નંબર એક જોઈશે. ત્યારબાદ જે વાવેતરનો દાખલો છે, તલાટીશ્રીની જે સહીવાળો છે દાખલો છે એ આપણે રજૂ કરવાનો રહેશે. પછી એકથી વધુ ખાતેદારો હોય તે તેના ખાતામાં જે સંમતિપત્રક છે તે સંમતિપત્રક એટલે ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પછી આપણે ફોર્મ ભરી દઈએ, ફોર્મ ભરાઈ જાય અને તારીખ પૂરી થઈ જાય ત્યારબાદ લગભગ આ વખતે વધુમાં વધુ કાળજી લીધી છે એટલે ઓછામાં ઓછા સમયગાળામાં ખેડૂતોને ખાતામાં પેમેન્ટ આવી જશે. એટલે આપણે 2થી 3 મહિના ગણી શકીએ, એનાથી વધારે ઓછું પણ થઈ શકે પણ વધારે નહીં થાય. એટલે બહુ ઓછા સમયગાળામાં આ વખતે ખેડૂતના ખાતેદારોના ખાતામાં જે છે તે પેમેન્ટ પડી જવાનું છે. તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો, અમારી ચેનલને Subscribe કરી દેવી, જેથી વધુમાં વધુ આપણને આવી માહિતી મળતી રહે અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો, જેથી આ પેકેજના નિયમો, પેકેજ જાહેર થયું છે તો બધાને ખબર છે, પણ પેકેજના નિયમો શું છે એ બધાને સારી રીતે સાંભળીને આપણે અભ્યાસ કરી શકીએ. તો આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરો. જય જવાન, જય કિસાન.